ગુજરાત અને રાજસ્થાનના બોર્ડર પર આવેલા અંબાજીના પ્રસિદ્ધ મંદિરે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ખાસ કરીને વર્ષ દરમિયાન આવતી નવરાત્રીઓમાં. ગુજરાતના બનાસકાંઠામાં આવેલું આ પવિત્ર ધામ 51 શક્તિપીઠમાં એક છે, જે આરાસુર પર્વત પર આવેલું હોવાથી અંબેમાં આરાસુરી અંબે માં નામથી પણ શ્રદ્ધાળુઓમાં પ્રચલિત છે. શિવજી અને સતી દેવી પાર્વતીની જોડી અતૂટ અને અનન્ય હતી. તેઓની આત્મા જાણે કે એકબીજામાં વસતી હતી. પ્રેમ અને શક્તિના સ્વરૂપ એવા શિવપાર્વતીની જોડી સૌથી આદર્શ છે, પરંતુ કહેવાય છે કે દેવી સતીએ જ્યારે અગ્નિસમાધિ લીધી, શિવ તમેનું મૃત શરીર લઈને આખા બ્રહ્માંડમાં તાંડવ કરતા ફરી રહ્યા હતા. તેમના રૌદ્ર સ્વરૂપથી બ્રહ્માંડને બચાવવા માટે વિષ્ણુ ભગવાને તેમના સુદર્શન ચક્રનો ઉપયોગ કરીને સતીના શરીરના 51 ટુકડા કરી નાખ્યા. આ ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા એ દરેક સ્થાન શક્તિપીઠ તરીકે ગણાય છે, જે ભારત અને આસપાસના દેશોમાં હવે સ્થિત છે. પૌરાણિક માન્યતા મુજબ દેવી સતીનું હૃદય અંબાજી સ્થાનકમાં પડ્યું હતું અને તેથી આ સ્થાનનો મહિમા અપરંપાર છે. આ સિવાય અન્ય એક મહાત્મ્ય એ પણ છે કે એ યશોદા અને નંદજીએ શ્રીકૃષ્ણનું મુંડન અહીં જ કરાવ્યું હતું. પ્રભુ શ્રીરામ અને લક્ષ્મણ પણ જ્યારે સીતામાતાની શોધમાં અહીં આવી પહોંચ્યા ત્યારે તેમને દેવીમાનું તપ કર્યું હતું અને દેવીમાએ તેઓને રાવણનો વધ કરવાનું બાણ આપ્યું હતું. અંબાજી મંદિરની વિશેષ બાબત એ છે કે તેના ગર્ભગૃહમાં કોઈ મૂર્તિ બિરાજમાન નથી, પરંતુ ત્યાંની દિવાલ ઉપર એક શ્રી યંત્ર જડેલું છે, જે તાંબાનું છે અને વૈદિક લખણ ધરાવે છે. આ શ્રીયંત્રને જ એટલી સુંદર રીતે સજાવવામાં આવે છે કે તે દેવી સ્વરૂપ રૂપે ઉભરી આવે છે. આ મંદિરમાં તેનું જ પૂજન અને દર્શન પૂર્ણ આસ્થાથી કરવામાં આવે છે. અન્ય રસપ્રદ વાત આ મંદિર બાબતે એ છે કે અહીં સવારે માં અંબાના બાળ સ્વરૂપનું પૂજન કરાય છે, બપોરે યુવા સ્વરૂપનું અને સાંજે પ્રૌઢ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. અંબાજી મંદિર આખી દુનિયામાં એકમાત્ર મંદિર છે જ્યાં દેવીમાની સવારી માટે અઠવાડિયાના 7 દિવસ માટે 7 અલગ અલગ વાહનોનો ઉપયોગ થાય છે. સોમવારે નંદી, મંગળવારે સિંહ, બુધવારે ઐરાવત, ગુરુવારે ગરુડ, શુક્રવારે હંસ, શનિવારે હાથી અને રવિવારે વાઘનો ઉપયોગ થાય છે. અહીં કેટલાય વર્ષોથી અખંડ જ્યોત દીવો પ્રજ્વલિત રાખવામાં આવે છે, જે એક અંબાજી મંદિરના પ્રાંગણમાં ચાંચર ચોકમાં અને એક ત્યાંથી થોડે દૂર આવેલા પ્રસિદ્ધ ગબ્બર પર્વત પર તેની જ લાઇનમાં આવેલ સ્થાને પ્રજ્વલિત કરવામાં આવે છે. ભક્તો સાંજના સમયે બંને સ્થાનેથી આ દીવાની જ્યોતને એક લાઇનમાં જોઈ શકે છે. આ મંદિરના જીર્ણોદ્ધારનું કામ 1975મી ચાલે છે. આ સંપૂર્ણ મંદિર આરસપહાણથી બનેલું છે અને તેનું કળશ 103 ફીટ ઊંચાઈ પર છે અને ત્યાં 358 સુવર્ણ કળશ સુસજ્જિત છે.